સુરતમાં માત્ર રોડની કામગીરી નબળી નથી કરવામાં આવી પરંતુ લોકોને ચાલવા માટે બનાવેલા ફૂટપાથની કામગીરીમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ બહાર આવી છે સુરત પાલિકાના અથવા ઝોનમાં એક ફૂટપાથ પર શહેરીજન વોકિંગ કરી રહ્યો હતો ત્યારે અચાનક ફૂટપાથ બેસી ગયો હતો લોકો માટે ફૂટપાથ પર ચાલવું પણ જોખમ બની રહ્યું છે ફૂટપાથ નીચે પુરાણ કર્યું ન હોવાથી ફૂટપાથની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે સુરત શહેરના સૌથી વિકસિત એવા અથવા ઝોનમાં જોગર્સ પાર્ક નજીક પોદા રેવન્યુ એપાર્ટમેન્ટ બહાર પાલિકાએ ફૂટપાથ બનાવ્યો છે અને આ ફૂટપાથ પર હજારો લોકો અવરજવર કરે છે તે જ ફૂટપાથ પર એક વ્યક્તિ પોતાના ડોગ સાથે વોકિંગ કરતો હતો ત્યારે અચાનક ફૂટપાથ પર ભૂવો પડી ગયો હતો અચાનક પડેલા ભૂવામાં વ્યક્તિ ખૂપી ગયા હતા અને તેમના પગમાં ઈજા થઈ હતી લોકોને ચાલવા માટે બનાવેલ ફૂટપાથ બનાવવામાં આવ્યો ત્યારે યોગ્ય પુરાણ કરવામાં આવ્યું ન હોવાથી થોડા વરસાદમાં ભૂવો પડી ગયો હતો જેના કારણે ફૂટપાથની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હતી એવા ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે ઇન્ચાર્જ સિટી ઇજનેર જતીન દેસાઈએ જણાવ્યું કે અમારા ધ્યાન ઉપર આ ઘટના આવી છે જેમાં એક વ્યક્તિના પગમાં સામાન ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે ફૂટપાથ બેસી જવાના કારણે જે ઘટના બની છે અને તાત્કાલિક અસરથી અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી છે કે આ પ્રકારે બેદરકારી જ્યાં થતી હોય તેના ઉપર ધ્યાન રાખવું મારું નામ જતિન દેસાઈ છે હું મહાનગરપાલિકામાં ઇન્ચાર્જ સિટી એન્જિનિયર તરીકે કામગીરી કરી રહ્યો છું હાલમાં જાણમાં આવ્યું છે કે જોગર્સ પાર્કવાળા રોડ પર એક ફૂટપાથ બેસી જવાને કારણે એક વ્યક્તિને થોડી ઈજા થયેલ છે અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે એને સ્પોટના આઈડેન્ટિફાઈ કરીને રિપેરિંગ કરી નાખીશું અને આવા જે કોઈ સ્પોટ હશે તેને બી બેરિકેટિંગ કરીને તાત્કાલિક સુધારી દેવામાં આવશે વારંવાર સર એ સંબંધિત ઈજાદાર સામે બી પગલાં લેવામાં આવશે અને અમારા સ્ટાફ છે તેને બી જે તે તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવશે